તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાહુલ ગાંધી ગુજરાતની અંદર યાત્રા કરી રહ્યા છે, આજે ત્રીજો દિવસ છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે એ પણ યાત્રા કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મનસુખ વસાવા છે એ પણ યાત્રા કરી રહ્યા છે દોસ્તો. તો કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાનું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાની અંદર બૂમો પડી રહી છે, આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે કે ચૈતર વસાવા, ચૈતર વસાવા, ચૈતર વસાવા જ ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. એક જ ચાલે, સેતો વસાવા ચાલે, સેતો વસાવા ચાલે, સેતો વસાવા ચાલે, આદિવાસી સમાજના લોકો એવું પણ કહી રહ્યા છે દોસ્તો. તો ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આ યાત્રા કરી રહ્યા છે, ત્યારે હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો એક બાજુ ચૈતર વસાવા છે, એક બાજુ મનસુખ વસાવા છે, આમે સામે બંને લડવાના છે, કારણ કે તમને ખબર જ હશે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે અત્યારે યાત્રાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને અત્યારે ચૈતર વસાવા ખાસ કરીને તૈયારીઓ કરી રહ્યા છે અને યાત્રાઓ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. રાહુલ ગાંધી એમ કહેવાય છે કે ગુજરાત તરફ યાત્રા કરી રહ્યા છે અને આજે ત્રીજો દિવસ છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે આખા ગુજરાતની અંદર, સેતો વસાવા, સેતો વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. ડીજે ઉપર ગીતો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજ અને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જવાહર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા.